અમદાવાદના સુભાષ બ્રિજમાં તિરાડ અને સ્પાન બેસી જવાની ઘટના બાદ વધુ એક બ્રિજમાં ખામી જોવા મળી. 14 વર્ષ જૂના વાડજના મહર્ષિ દધીચી ઓવરબ્રિજ પર સળિયા દેખાવા લાગ્યા. બ્રિજના મધ્યના ભાગે રોડ ઉખડી ગયો અને સળિયા દેખાયા. મ્યુનિસિપલ કોર્પોરેશને 5 મહિના પહેલા બ્રિજનું ઇન્સ્પેક્શન કરાવ્યું હતું, તેમ છતાં પણ બ્રિજમાં ખામી જોવા મળતા ઇન્સ્પેક્શન કરનાર કન્સલ્ટન્ટ એજન્સીની કામગીરી સામે પણ મોટા સવાલો ઊભા થયા. અમદાવાદ શહેરનો સુભાષ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે વાહન ચાલકોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. વાહન ચાલકોએ સુભાષ બ્રિજ બંધ થવાને કારણે દિલ્હી દરવાજા અને શાહીબાગ વિસ્તારમાં આવવા જવા માટે દધીચી ઓવરબ્રિજનો ઉપયોગ કરવો પડે છે. જો કે મનપાએ ગઈકાલે મોડી સાંજે સમારકામની કામગીરી હાથ ધરી.
એએમસીની બ્રિજ વિભાગની કામગીરી પર સીધા સવાલો થઈ રહ્યા છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ઋષિ દધીચી મુનિ બ્રિજ ઉપર બ્રિજના સળિયા દેખાઈ જતા હતા. જ્યારે આ અહેવાલો મીડિયામાં પ્રસિદ્ધ થયા બાદ એએમસી દ્વારા આ જે સળિયા દેખાતા હતા તે જગ્યા પર ખાડો પડી ગયો હતો, તેનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું. પરંતુ રિપેરિંગ કામમાં કેટલી બેદરકારી દાખવવામાં આવી છે તેમનો આ સ્પષ્ટ જીવતો જાગતો દાખલો આપ જોઈ રહ્યા છો. ગઈકાલે જ્યારે અહીં રિપેરિંગ કરવામાં આવ્યું હતું, બાદમાં વાહનો પસાર થતા ફરીથી આજે ખાડા પડી ગયા છે. જે રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું ત્યાં આ ખાડો પડી ગયો છે, જેથી જે એએમસી દ્વારા જે રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું તેની કામગીરી પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. અહીં ખાડામાં વાહન ચાલકો છે તેમને તકલીફ પડી રહી છે. આમ કહી શકાય કે એક દિવસ કરતાં ઓછા સમયમાં આ રિપેરિંગની પોલ ખુલી છે. રિપેરિંગમાં મસ્ત મોટો ખાડો પડી જવાને કારણે ક્યાંક ને ક્યાંક એએમસીની કામગીરી છે તેમની પર સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરા પર્સન અજય પાંડે સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.